નમસ્કાર અને સ્વાગત છે આપણી આજની ઊંડાણપૂર્વક ચર્ચામાં. અમ કલ્પના કરો કે તમે એક પુસ્તકમાંથી એક પાનું ફાડીને તેને કોઈ બીજી સાવ અલગ જ ચોપડીમાં ચોંટાડી રહ્યા છો. આવું જ કંઈક જો આપણે સજીવોના ડીએનએ સાથે કરીએ તો, એટલે કે એક સજીવમાંથી ડીએનએનો ટુકડો લઈ બીજા સાવ જુદા સજીવમાં નાખીએ તો શું થાય? બસ આજે આપણે આ જ રોમાંચક વિષય પર વાત કરવાના છીએ. આપણી પાસે આ ટેકનોલોજીના સિદ્ધાંતો સમજાવતા કેટલાક લેખો છે અને આપણો ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે વૈજ્ઞાનિકો કેવી રીતે જીવનના આ કોડને કાપી શકે, જોડી શકે અને હા, તેની નકલો પણ બનાવી શકે. આ એ જ ટેકનોલોજી છે જેનાથી જીએમઓઝ એટલે કે જનીન પરિવર્તિત સજીવો બન્યા. ચાલો આને ઊંડાણપૂર્વક સમજીએ. તો મારો પહેલો જ સવાલ કદાચ થોડો સીધો જ છે કે ધારો કે આપણે કોઈક રીતે ડીએનએનો એક ટુકડો લીધો અને એને બીજા કોષમાં મૂકી દીધો, તો પછી એ નવા ઘરમાં એનું શું થાય? એ ટકે ખરો ત્યાં?
હા, આ ખરેખર બહુ જ પાયાનો મુદ્દો છે અને શરૂઆતમાં તો વૈજ્ઞાનિકો માટે આ એક મોટો પડકાર હતો. કેમ કે જુઓ, મોટાભાગના કેસમાં શું થાય કે બહારથી આવેલો પેલો ડીએનએનો ટુકડો છે ને, એ નવા યજમાન કોષમાં લાંબો સમય ટકી જ ના શકે.
હા.
કારણ કારણ કે તે પોતાની મેળે નકલો નથી બનાવી શકતો, સ્વયંજનન નથી પામી શકતો.
ઓહ, એટલે કોષ વિભાજન પામે પણ પેલો બહારનો ડીએનએ એની સાથે કોપી ના થાય.
બરાબર. યજમાન કોષ તો પોતાના હિસાબે વિભાજન પામતો રહે, પણ આ મહેમાન ડીએનએ પાછળ રહી જાય. એટલે ધીમે ધીમે પેઢી દર પેઢી એ યજમાન કોષની સંતતિમાંથી નીકળી જાય, ગાયબ જ થઈ જાય.
અચ્છા, એટલે ખાલી અંદર દાખલ થઈ જાય એટલું પૂરતું નથી, તેને ટકવું હોય તો પોતાની કોપીઓ બનાવવી જ પડે.
હમ હમ
તો પછી આનો રસ્તો શું કાઢ્યો વૈજ્ઞાનિકોએ? કઈ રીતે ટકાવ્યો એને?
બસ, અહીં જ ખરી સૂઝબૂઝ અને એમ કહીએ કે ટેકનિકની જરૂર પડી. ઉકેલ એ હતો કે આ બહારના ડીએનએ ટુકડાને યજમાન કોષના પોતાના જ જનીન દ્રવ્ય સાથે, એટલે કે એના રંગસૂત્ર સાથે, એવી રીતે જોડી દેવામાં આવે કે જાણે એનો જ એક ભાગ બની જાય.
એનો જ ભાગ.
હા, અથવા તો પછી બીજો રસ્તો એ કે તેને એવી કોઈ રચના સાથે જોડવામાં આવે જે યજમાન કોષની અંદર પોતાની રીતે જ સ્વયંજનન કરી શકતી હોય.
યજમાનના ડીએનએનો ભાગ બની જાય. એ કેવી રીતે શક્ય બને? જરા સમજાવશો?
ડીએનએ અણુમાં, ખાસ કરીને રંગસૂત્રોમાં, એક ચોક્કસ ક્રમ હોય છે, એક સિક્વન્સ, જેને કહેવાય છે સ્વયજનનની ઉત્પત્તિ, ઓરિજિન ઓફ રેપ્લિકેશન.
ઓકે, સ્વજનનની ઉત્પત્તિ.
હા, આ એ જગ્યા છે જ્યાંથી ડીએનએની નકલ એટલે કે કોપી બનાવવાની પ્રક્રિયા શરૂ થાય છે.
હવે જો બહારથી આવેલો પેલો ડીએનએ ટુકડો આ સ્વજનનની ઉત્પત્તિવાળા ડીએનએ ખંડ સાથે જોડાઈ જાય, તો પછી જ્યારે પણ યજમાન કોષ પોતાના ડીએનએની નકલ બનાવે ત્યારે આ જોડાયેલા બહારના ડીએનએની પણ નકલ બની જાય.
હા.
બસ, આ રીતે તે યજમાનની અંદર કાયમી બની જાય છે અને પછી તો પેઢી દર પેઢી તેની સંતતિ કોષોમાં પણ ઉતરી આવે.
સમજાયું. એટલે કે બહારના ડીએનએને યજમાનના કોપી મશીનનો ઉપયોગ કરવો પડે છે અને એની ચાવી છે પેલી સ્વજનનની ઉત્પત્તિ.
હમ.
તો જ્યારે આ બહારનું ડીએનએ એ ચાવીવાળા ક્રમ સાથે જોડાય અને પોતાની નકલો બનાવવા માંડે, એને શું કહેવાય? શું આ જ ક્લોનિંગ છે જેના વિશે આપણે સાંભળીએ છીએ?
હા, બરાબર. આ સંદર્ભમાં એને જ ક્લોનિંગ કહેવાય. જ્યારે આપણે બહારના ડીએનએને સ્વયં જનનની ઉત્પત્તિ સાથે જોડીને યજમાન કોષમાં નાખીએ અને પછી તે અંદર પોતાની અસંખ્ય નકલો બનાવે, તેને ક્લોનિંગ કહે છે. પણ હા, એક વાત સ્પષ્ટ કરવી જરૂરી છે.
શું?
કે અહીં ક્લોનિંગ એટલે પેલું ડોલી ઘેટા જેવું આખું સજીવ બનાવવાની વાત નથી હો. અહીં ક્લોનિંગનો મતલબ છે કોઈ એક ચોક્કસ જનીન અથવા ડીએનએના ટુકડાની એક સરખી હજારો લાખો નકલો બનાવીએ.
અચ્છા.
માત્ર ડીએનએના ટુકડાની નકલો. અહીંથી વાત રસપ્રદ બને છે. આ તો ક્રાંતિકારી વિચાર કહેવાય. આ ટેકનોલોજી નવી છે કે પછી ક્યારથી છે? પહેલીવાર કોઈએ આવું સફળતાપૂર્વક ક્યારે કર્યું?
ના, પ્રમાણમાં નવી તો નથી જ. આનો પાયો તો છેક ઓગણીસો સિત્તેરના દાયકાની શરૂઆતમાં નંખાયો હતો અને પહેલીવાર સફળતાપૂર્વક આવો કૃત્રિમ રીતે રીકોમ્બિનન્ટ ડીએનએ અણુ બનાવવાનું કામ એ ઓગણીસો બોતેરમાં થયું.
ઓગણીસો બોતેર, ઓહો.
હા, સ્ટેનલી કોહેન અને હર્બર્ટ બોયર નામના બે વૈજ્ઞાનિકો હતા. તેમની એ શોધ ખરેખર એક સીમાચિહ્નરૂપ ગણાય છે. ઓગણીસો બોતેર, પચાસ વર્ષથી પણ વધારે. એ સમયે કેવી રીતે કર્યું હશે એમણે? આજ જેવા સાધનો પણ નહીં હોય. એમણે બરાબર શું કર્યું હતું કંઈક?
એમણે બહુ જ ચતુરાઈથી કામ લીધું. એમણે બેક્ટેરિયામાં કુદરતી રીતે જે રચનાઓ મળે ને એનો જ ઉપયોગ કર્યો. એમણે સાલ્મોનેલા ટાઇફિમ્યુરિયમ, એક પ્રકારના બેક્ટેરિયા છે.
હા, સાંભળ્યું છે નામ.
એમાંથી એક પ્લાસ્મિડ પ્લાઝમિડ અલગ કાઢ્યું. હવે પ્લાઝમિડ એટલે શું? એ બેક્ટેરિયાના મુખ્ય રંગસૂત્ર સિવાયનો એક નાનો ગોળ ડીએનએનો અણુ હોય છે. અને મહત્વની વાત એ છે કે તે પોતાની રીતે જ સ્વયંજનન પામી શકે. કેમ? કારણ કે તેની પાસે પોતાની સ્વયંજનનની ઉત્પત્તિ હોય છે.
ઓકે, એટલે એમની પાસે એક એવું વાહન તૈયાર હતું જે પોતાની મેળે કોપી થઈ શકે. સરસ. પછી?
પછી એમણે એક બીજો ડીએનએ ટુકડો લીધો.
આ ટુકડામાં એક ખાસ જનીન હતું, એવું જનીન જે અમુક એન્ટીબાયોટિક દવાઓ સામે રક્ષણ આપે, પ્રતિકાર કરે. આ જનીન પણ એમણે એક બીજા પ્લાસ્મિડમાંથી જ મેળવ્યું હતું.
અચ્છા.
પછી એમણે શું કર્યું? આ એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીનવાળા ટુકડાને પેલા સાલ્મોનેલાના પ્લાઝમિડ સાથે જોડી દીધો અને પરિણામ, એક નવો સંયુક્ત ડીએનએ અણુ બન્યો, જેમાં બે અલગ અલગ સ્ત્રોતના ડીએનએ ભાગો જોડાયેલા હતા. બસ, આ જ હતો દુનિયાનો પહેલો કૃત્રિમ રીકોમ્બિનન્ટ ડીએનએ.
આહ, આ અકલ્પનીય લાગે છે. પણ મને હજુ એ સવાલ થાય છે કે ડીએનએ જેવી આટલી નાની, સૂક્ષ્મ રચનાને આટલી ચોકસાઈથી કાપવી અને પછી બીજા ટુકડા સાથે જોડવી, આના માટે કેવા ઓજારો, કેવા સાધનો વાપર્યા હશે? કોઈ ખાસ માઇક્રોસર્જરી જેવું કંઈક?
તમે સાચું વિચારી રહ્યા છો. ખૂબ જ ચોકસાઈ માંગી લેતું કામ છે આ. પણ તેના માટેના સાધનો પણ એટલા જ અદ્ભુત છે. અને અહીં રસપ્રદ વાત એ છે કે આ સાધનો પણ વૈજ્ઞાનિકોએ પ્રકૃતિમાંથી જ શોધ્યા છે, ખાસ કરીને બેક્ટેરિયામાંથી જ.
ઓહ!
ડીએનએને ચોક્કસ જગ્યાએથી કાપવા માટે જે ઉત્સેચકો એટલે કે એન્ઝાઇમ્સ વપરાય છે, એમને આણ્વીય કાતર, મોલિક્યુલર સિઝર્સ કહેવાય છે. એમનું વૈજ્ઞાનિક નામ છે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો, રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ્સ.
આણ્વીય કાતર? વાહ!
હા. અને આ ઉત્સેચકો શું કરે? એ ડીએનએની લાંબી શૃંખલામાં ચોક્કસ અક્ષરોનો ક્રમ, જેને રેકગ્નિશન સિક્વન્સ કહેવાય, એને ઓળખીને બરાબર ત્યાં જ કાપો મૂકે છે, બીજે ક્યાંય નહીં.
કમાલ છે. એટલે આ કાતરને ખબર છે કે બરાબર ક્યાં કાપવાનું છે. એકદમ ચોક્કસ. અને કાપ્યા પછી એ ટુકડાઓને જોડવા માટે શું? એના માટે પણ કંઈક છે?
હા હા, બિલકુલ ચોક્કસ. રિસ્ટ્રિક્શન ઉત્સેચકો એમની આ જ ચોકસાઈ માટે જાણીતા છે. એ નક્કી કરેલા ક્રમ સિવાય બીજે ક્યાંય કાપ નથી મૂકતા, જે આખી ટેકનોલોજી માટે ખૂબ જ જરૂરી છે. અને તમે પૂછ્યું એમ, કાપેલા ડીએનએના ટુકડાઓને જોડવા માટે પણ એક બીજો ઉત્સેચક છે. એનું નામ છે ડીએનએ લાઇગેઝ.
ડીએનએ લાઇગેઝ?
હા, આ ઉત્સેચક જાણે આણ્વીય ગુંદર, મોલિક્યુલર ગ્લુ જેવું કામ કરે. એ ડીએનએના બે છેડાઓ વચ્ચે રાસાયણિક બંધ બનાવી દે અને એમને કાયમ માટે જોડી દે.
અદ્ભુત. રિસ્ટ્રિક્શન ઉત્સેચકો કાપવા માટે અને ડીએનએ લાઇગેઝ જોડવા માટે, જાણે ડીએનએને એડિટ કરવા માટેના સાધનો. પણ તમે પેલી પ્લાસ્મિડની વાત કરી હતી શરૂઆતમાં, કોહેન અને બોયરે એનો ઉપયોગ કર્યો હતો. એનો ચોક્કસ હેતુ શું હતો? ખાલી ડીએનએનો સ્ત્રોત જ કે બીજું કંઈ?
ના ના, ખાલી સ્ત્રોત નહીં. પ્લાઝમિડનો ઉપયોગ અહીં ખૂબ જ મહત્વનો છે. એ વાહક તરીકે કામ કરે છે.
વાહક એટલે?
વાહક એટલે કોઈ વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જનાર. જુઓ, એક સાદી સરખામણી આપું. જેમ મચ્છર મેલેરિયાના જંતુ ફેલાવે છે ને, એક વ્યક્તિમાંથી બીજામાં.
હા, બરાબર.
બસ, એવી જ રીતે પ્લાઝમિડનો ઉપયોગ આપણે પેલો ઈચ્છિત ડીએનએનો ટુકડો, જેમ કે પેલું એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન, એને યજમાન કોષની અંદર પહોંચાડવા માટે કરીએ છીએ. અને પ્લાઝમિડ સારા વાહક કેમ ગણાય? એક તો એ નાના હોય એટલે કોષમાં સહેલાઈથી પ્રવેશી શકે, અને બીજું સૌથી અગત્યનું, એમની પાસે પોતાની સ્વયંજનની ઉત્પત્તિ હોય છે. એટલે એ યજમાન કોષમાં પોતાની અને પોતાની સાથે જોડાયેલા પેલા બહારના ડીએનએની પણ ઘણી બધી નકલો બનાવી શકે છે.
અચ્છા, તો પ્લાઝમિડ એ ટ્રોજન હોર્સ જેવું થયું. એ બહારના ડીએનએને છુપી રીતે અંદર લઈ જાય અને પછી ત્યાં એની ફોટોકોપીઓ પણ કઢાવે. તો ચલો, હું સમજવાનો પ્રયત્ન કરું કે કોહેન અને બોયરે શું કર્યું હશે. એમણે પહેલાં પેલું એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન લીધું અને એને કોઈ ચોક્કસ રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી કાપ્યું.
બરાબર.
પછી પેલું સાલ્મોનેલાનું પ્લાઝમિડ લીધું અને એને પણ એ જ રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી કાપ્યું, જેથી બંનેના છેડા એકબીજા સાથે બરાબર બંધ બેસે, એમને?
હા, બિલકુલ. એને ચીકણા છેડા, સ્ટીકી એન્ડ્સ કહેવાય. એક જ ઉત્સેચક વાપરવાથી એવા છેડા બને જે એકબીજા સાથે સરળતાથી જોડાઈ શકે.
ઓકે. પછી એમણે આ બંને ટુકડાઓને ભેગા કર્યા અને પેલો આણ્વીય ગુંદર, એટલે કે ડીએનએ લાઇગેઝ ઉમેરીને જોડી દીધા. આ બધું લેબમાં, ટેસ્ટ ટ્યુબમાં કર્યું હશે, જેને ઇનવિટ્રો કહેવાય, ખરું?
બિલકુલ સાચું. તમે પ્રક્રિયા એકદમ બરાબર સમજી ગયા છો. આ રીતે એમણે પ્રયોગશાળામાં એક નવો, પોતાની રીતે સ્વયંજનન પામી શકે તેવો ગોળાકાર રીકોમ્બિનન્ટ ડીએનએ અણુ તૈયાર કર્યો.
અદ્ભુત. પણ ટેસ્ટ ટ્યુબમાં રિકોમ્બિનન્ટ ડીએનએ બનાવ્યો એ તો ઠીક, પણ એની નકલો બનાવવા માટે તો એને જીવતા કોષમાં નાખવો પડે ને? એ કેવી રીતે કર્યું? અને પછી એની નકલો કેવી રીતે બની?
હા, એ આ પ્રયોગનો બીજો અને એટલો જ મહત્વનો તબક્કો હતો. એમણે આ નવો બનાવેલો રીકોમ્બિનન્ટ પ્લાસ્મિડ હતો ને, એને ઈ કોલાય ઈ કોલાય નામના બેક્ટેરિયામાં દાખલ કર્યો.
ઇકોલાઈ, એ તો બહુ જાણીતું નામ છે.
હા, પ્રયોગશાળામાં બહુ જ વપરાય છે. એ સાલ્મોનેલાનો નજીકનો સંબંધી જ ગણાય અને એની સાથે કામ કરવું પણ સહેલું છે. વૈજ્ઞાનિકો શું કરે, એ ઈ કોલાય બેક્ટેરિયાને અમુક ખાસ પરિસ્થિતિમાં રાખે, જેથી એ બહારના ડીએનએને, એટલે કે આપણા પ્લાસ્મિડને ગ્રહણ કરવા માટે તૈયાર થાય.
એકવાર પેલો રીકોમ્બિનન્ટ પ્લાસ્મિડ ઈ કોલાઈ કોષની અંદર પહોંચી ગયો, પછી ખરી રમત શરૂ થાય.
ખરી રમત? કેવી રીતે? શું થાય અંદર જઈને?
જુઓ, પ્લાસ્મિડ પાસે પોતાની સ્વયંજનનની ઉત્પત્તિ તો છે જ. એટલે એ શું કરે? એ યજમાન કોષના, એટલે કે ઈ કોલાઈના પોતાના જ એક મુખ્ય ઉત્સેચકનો ઉપયોગ કરે. એનું નામ છે ડીએનએ પોલિમરેઝ.
ડીએનએ પોલિમરેઝ, હા.
આ ડીએનએ પોલિમરેઝનું કામ જ ડીએનએની નકલ બનાવવાનું છે. એટલે ઈ કોલાઈનું પોતાનું જ ડીએનએ પોલિમરેઝ આ રીકોમ્બિનન્ટ પ્લાસ્મિડને ઓળખે છે અને એની નકલ બનાવવાનું શરૂ કરી દે છે.
હો, તો તો આ બધાનો અર્થ શું છે? એનો મતલબ એમ થયો કે પેલું એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન, જે મૂળ તો ઈ કોલાઈમાં હતો જ નહીં, એ હવે પ્લાઝમિડ સાથે જોડાઈને ઈ કોલાઈની અંદર જ ગુણાકાર પામવા લાગ્યું. મતલબ કે ઈ કોલાઈ બિચારું અજાણતા જ એક ફોટોકોપી મશીન બની ગયું એ બહારના જનીન માટે?
હા, બરાબર એ જ. એકદમ પરફેક્ટ સરખામણી. કારણ કે પ્લાસ્મિડ સ્વયંજનન પામે છે, એટલે એની સાથે ચોંટેલું પેલું વિદેશી જનીન, એટલે કે એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન, એ પણ એની સાથે સાથે જ નકલ પામે છે. અને પછી જેમ જેમ ઈ કોલાઈ કોષ વિભાજન પામે, એકમાંથી બે, બેમાંથી ચાર, એમ એમ આ રીકોમ્બિનન્ટ પ્લાસ્મિડ પણ એની નવી બનતી સંતતિ કોષોમાં વહેંચાતું જાય છે. એટલે થોડા જ સમયમાં શું થાય? ઈ કોલાઈની આખી વસાહત, આખી કોલોની પેલા વિદેશી જનીનની અસંખ્ય નકલોથી ભરાઈ જાય છે. બસ, આ જ છે તે ચોક્કસ જનીનનું ક્લોનિંગ.
આ તો ખરેખર જબરદસ્ત છે. એક જનીનને એક સજીવમાંથી લેવું, એને એક વાહક સાથે જોડવું, પછી એને બીજા સજીવમાં નાખી દેવું અને ત્યાં એની લાખો કરોડો નકલો બનાવી લેવી. મને લાગે છે કે આ જ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પેલા જીએમઓઝ, જનીન પરિવર્તિત સજીવો બનાવવામાં આવતા હશે, ખરું ને?
તમે બિલકુલ સાચા રસ્તે છો. આ રીકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી જ જીએમઓ બનાવવા માટેનો મૂળભૂત પાયો છે. જો આપણે આને મોટા ચિત્ર સાથે જોડીએ ને, તો કોઈ પણ પ્રકારનો જનીન પરિવર્તિત સજીવ બનાવવો હોય, પછી ભલે તે છોડ હોય, પ્રાણી હોય કે પછી કોઈ સૂક્ષ્મજીવ હોય, એના માટે મુખ્યત્વે ત્રણ મૂળભૂત પગલાં લેવા પડે છે અને એ ત્રણેય પગલાં સીધા આ જ પ્રક્રિયા પર આધાર રાખે છે જે આપણે અત્યારે સમજ્યા.
હા. કયા ત્રણ પગલાં?
પહેલું પગલું છે ઈચ્છિત લક્ષણ માટે જવાબદાર જનીન ધરાવતા ડીએનએની ઓળખ કરવી. દાખલા તરીકે, આપણે કોઈ પાકને વધુ ઠંડી સહન કરતો બનાવવો છે, તો પહેલા એ લક્ષણ માટે જવાબદાર જનીન કયો છે એ શોધવું પડે.
ઓકે, પહેલા જનીન શોધો.
બરાબર. બીજું પગલું છે આ ઓળખી કાઢેલા ડીએનએને યજમાન સજીવમાં, એટલે કે પેલા પાકના કોષમાં સફળતાપૂર્વક દાખલ કરવું. આના માટે આપણે પ્લાઝમિડ જેવા વાહકો વાપરી શકીએ અથવા બીજી પદ્ધતિઓ પણ છે.
હમ બીજું, એને યજમાનમાં નાખો.
અને ત્રીજું અને છેલ્લું પગલું છે, ત્રીજું એ ખાતરી કરવી કે આ બહારથી આવેલો ડીએનએ યજમાન સજીવમાં જળવાઈ રહે અને એટલું જ નહીં, એની આવનારી પેઢીઓમાં પણ વારસાગત રીતે ઉતરે. અને આ ક્યારે શક્ય બને? જ્યારે તે યજમાનના પોતાના ડીએનએનો ભાગ બની જાય અથવા તો પ્લાઝમિડની જેમ પોતાની નકલો બનાવી શકે.
એકદમ સ્પષ્ટ. તો આજે આપણે ખરેખર અદ્ભુત વૈજ્ઞાનિક સફર કરી. આપણે સમજ્યા કે કેવી રીતે એક બહારનો ડીએનએ ટુકડો નવા કોષમાં ટકી શકે અને પોતાની નકલો બનાવી શકે.